તો મિત્રો, આપણે હવે ખાઈ લીધું અને મોટા ભાગનું આપણે કામ પતી ગયું, એટલે હવે કમસે કમ 9 જેવા વાગે છે. એટલે જો ભાઈ, આપણે અમદાવાદની બજારોમાં નીકળી ગયા છીએ. આપણે પતી ગઈ છે, હવે સીધા જે બધાને જય માતાજી, જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ બધાને. આપણી શુભ શરૂઆત થઈ ગઈ છે ને હવે આપણે જવાના છીએ કોલેજમાં અને વાગ્યા છે આજે 6:34 થઈ છે અને હવે આપણે વર્દી પહેરીને જવાના છીએ સીધા. આપણી વર્દી સારી છે, તો હવે આપણી વર્દી ને વર્દી વર્દી પહેરીને પછી સીધા જઈશું કોલેજમાં. તો ચલો, વર્દી વર્દી પહેરી દઈએ. ચલો, આપણે રેડી થઈ ગયા છીએ. હવે ચાવી લઈ લીધી અને પાછળ બાઇક અને તો અમે રેડી થઈ વર્દી વર્દી પહેરી દીધી. હવે સીધા જઈએ સ્ટેન્ડ પર. તો મિત્રો, આપણે બધું બાઇક બાઇક મેકી દીધું, હવે આવી જઈએ સીધા સ્ટેન્ડ ઉપર. હવે બસની રાહ જોઈએ છે, બસ આવશે એટલે સીધા વિસનગર. ઓલરેડી આપણે લેટ થઈ ગયા છીએ અને અત્યારે 7 ના કેટલી 55 થાય છે. તો આપણે સીધા નથી, અમારે પહેલાં એક બસ આવતી હતી, એ બસ હતી આપણે રાધનપુર જતી હતી બસ, પણ આજે આવી બસ ના આવી એટલે આપણું બહુ મોડું થઈ ગયું. અને જો ભાઈ, પર એમએન કોલેજ, આપણે સીધા જઈએ અને પછી આપણે દેખાડીએ. જો આપણે એમએન કોલેજનો હવાનો વ્યૂ જો કે કેટલો મસ્ત છે. આપણે પરેડ પતી ગઈ છે, હવે સીધા જે બજારની સર બોલે બોલે તો વડાપાવ હતું. હવે ત્યાંથી નાસ્તો વાસ્તો કરી દીધો. હવે આપણે સીધા ડેપોમાં જઈએ અને બસ ત્યાં સીધા ઘેર પહોંચી જવાનું. જો વિસનગરમાં બપોરનો માહોલ કેવો છે, ગરમ. જો ભાઈ, રિક્ષાઓના બાઈકોનો બહુ ટ્રાફિક થઈ જાય સારું. જો ડેપોમાં આ રીતનો કોઈક માહોલ છે બપોરનો.
ચલો આપણે પછી બસમાંથી ઉતરીને સીધું ભાઈ ગોમમાં આવ્યો હતો અને ગોમમાં આવીને ભાઈ મિત્રો મળી ગયા ત્યાં. હવે વિડીયો બનાવવાનું કી છે, હવે જોઈએ, હવે ઘેર જઈને થોડું ફ્રેશ ફ્રેશ થઈ જઈએ અને આજે વર્દી વર્દી કાઢી દઈએ, પછી આવીએ. પછી એક મસ્ત મજાનો એક કોમેડી વિડીયો બનાવવાનો છે અને પાછું દિવાળી રિલેટેડ, એટલે એ વિડીયો પણ બહુ સ્પેશિયલ રહેવાનો છે. એ આપણે અલગ આઈડીમાં આવવાનો છે, તો એ આઈડી એમાં પણ સપોર્ટ કરજો તમે. એક મજાની લાઈવ કરીને આઈડી છે આપણી, એ આઈડીમાં સપોર્ટ કરજો. હવે સીધા ઘેર જઈને ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, પછી આપણે સીધું જવાનું છે અમદાવાદ. આયુ દીકા, કોણ આયુ? બોલજે બેટી, કોણ આયુ? નહીં બોલું. ફ્રેશ બ્રેશ થઈ ગયા, હવે હારું નાસ્તો બાસ્તો કરીએ. આપણે સેવ અને ડુંગળીની નાસ્તો કરી દઈએ શાંતિ, પછી મોડા ખાવાનું છે. ચલો બધા મિત્રો આવી ગયા છીએ, હવે આપણે પહેરવેશ ધારણ કરી દઈએ અને આપણો પહેરવેશ આ રહેવાનો છે, તો પહેરીને બતાવી દઈએ તમને. જો ભાઈ મારા મિત્રો રેડી થઈ ગયા છે, પછી આપણો પહેરવેશ દેખાડીશું. હમણાં એક સૂટ પહેરાયો છે અને આપણા જે વિડીયોના અંદર એક જબરદસ્ત સસ્પેન્સ રહેવાનો છે, એ તમને દેખાડીશું આગળ. જો મિત્રો આપણે રેડી થઈ ગયા છીએ હવે, અને તો બધા મિત્રો હવે રેડી થઈ ગયા છીએ અને મારું શૂટિંગ અડધા સુધી પહોંચી ગયું છે. જો ભાઈ કેવો આપણો પહેરવેશ કેવો છે, સારો હોય તો કમેન્ટ કરજો. જો મિત્રો આપણે હવે લગાવી નાખ્યું. હવે આપણે જે રાવણ છે ને આપણો બનાવેલો રાવણ તમને દેખાડી નાખીએ. આ રે આપણો રાવણ, અને આપણે પછી ત્યાં મૂકી દેવાનો છે. ચલો આપણા બધા રેડી થઈ ગયા છીએ. બસ આપણે બાઇક પણ જો પાર્કિંગમાં મેકી દીધું છે. હવે આપણે સીધા જઈએ ડેપોમાં અને ડેપોમાંથી બસ પકડીને જઈશું અમદાવાદ. આપણે બાઇક મેકી દીધું, હવે સીધા આપણે જઈએ ડેપોમાં. ચલો અરે વિજાપુરનું અમારે આ બસમાં અમે જતા હતા અમદાવાદ ને પંચર પડી ગયું. જો પછી બધા રખડતા થઈ ગયા છે. જો ભાઈ અધ વચ્ચે આવીને ઊભા થઈ ગયા છીએ ગાંધીનગર પાસે, હજુ તો અમદાવાદ પહોંચે નહીં. ચલો ભાઈ હવે અમદાવાદ આવી ગયા. અમદાવાદમાં સારું ટ્રાફિક બહુ નડે સારું. ફાઇનલી આપણે અમદાવાદમાં આવી ગયા છીએ. અમદાવાદમાં આવ્યા છીએ. ઓ ભાઈ અમદાવાદનું ટ્રાફિક.
ફાઇનલી આપણે જે કામ કરવા આવ્યા હતા અમદાવાદ, એ કામના સ્થળે આવી ગયા છીએ અને બસ આપણે હવે કામ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે હવે ખાઈ લીધું અને મોટા ભાગનું આપણે કામ પતી ગયું. એટલે હવે કમસે કમ 9 જેવા વાગે છે. એટલે જો ભાઈ, આપણે અમદાવાદની બજારોમાં નીકળી ગયા છીએ. કોમે કરવાનું, હાથે મોજે કરવાની યાર, એટલું કોમ નહીં કરવાનું. અને એક વાર જોઈ લો તમે એનો માહોલ. એવું લાગે છે કે યાર અહીં રાત હશે એવું લાગે નહીં, મને તો નહીં લાગતું. બાકી તમને ખબર નહીં, પણ મને તો લાગતું નહીં, કારણ કે અહીં બહુ શોર શરાબો છે ને બહુ લાઇટિંગ સારી. જો પછી આપણે બજારમાં ફરીને સીધા આવી ગયા છીએ હવે ગોડાઉનમાં, અને જો પછી વ્યવસ્થા કરીએ છીએ ઊંઘવાની. અને એક વાર તમે બતાવી દઈએ, આ જો આવા રીતના પૂંઠા છે, આ રીતનું કમ્પ્લીટ વ્યવસ્થા કરવાની છે ઊંઘવા માટે. તો હવે આપણે આ ચપ્પાથી હવે આપણે પૂંઠાણા કટિંગ કરીને શાંતિ ઊંઘવાનું બનાવી કાઢીએ અને પછી આપણે શાંતિ ઊંઘવાનું. તો ચલો, પહેલાં કટિંગ કરી પાથરી નાખીએ. જો ભાઈ, આ રીતે અમે વ્યવસ્થા કરી નાખી છે કમ્પ્લીટ પાથરી બાથરીને. હવે ખાખા પણ હોઈ ગયા છીએ. હવે આપણે પણ હવે બેગ બેગ લાવીને હોઈ જઈએ.